દ્વારકાથી સમાચાર. સતત બીજા દિવસે અહીં છવાયો છે વરસાદી માહોલ. આજે પણ શહેરમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, જેના પગલે રોડ પર પાણીનું સામ્રાજ્ય છવાઈ ગયું. ભદ્રકાળી ચોકમાં આશરે 100 દુકાનો તથા 30 જેટલી હોટેલ્સ અને બેંકમાં વરસાદી પાણીએ ઘૂસણખોરી કરી. શુક્રવારે પડેલા 15 ઇંચ વરસાદ પછી આજે પણ વાદળોમાંથી 5 ઇંચ પાણી વરસ્યું. પોતાની દુકાનો અને હોટલને થયેલા નુકસાનને જોઈ દુકાનદારોએ પ્રશાસન સામે રોષ ઠાલવ્યો છે. દ્વારકાથી અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા જોડાઈ ગયા છે, જાણકારી તેમની પાસેથી પ્રાપ્ત કરીશું. ગઈકાલે શ્રીકાર વર્ષા અને આજે પણ પરાક્રમ, દ્વારકામાં મન મૂકીને મેઘરાજા વરસી રહ્યા છે. શું સ્થિતિ થઈ છે દેવભૂમિની?
ચોક્કસ અત્યારે દ્વારકા મંદિર આસપાસના જે વિસ્તારો છે તે આપણે બતાવ્યા. અત્યારે જોઈ શકાય છે કે આસપાસ મંદિર આસપાસની જે સોસાયટીઓ છે તે પાણીમાં ગરકાવ થઈ ગઈ છે અને આ તરફ લોકો પાણીમાં જે છાતી સમાણા પાણીની અંદર અહીંયા ટીવી તરી રહ્યા છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે લોકોના ટીવી જે તણાઈ ગયા છે એ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. આ સ્થિતિ છે જે ટીવીની અંદર જે આસપાસના વિસ્તારોના જે નીચે ટીવી હોય તે અત્યારે તણાઈ ગયા છે, દુકાનોમાં જે ટીવી હોય તે તણાઈ ગયા છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. અહીંયા જે ભારે વરસાદને લઈને આ રબારી ગેટ વિસ્તાર છે અને ત્યાંથી મંદિર જવાનો રસ્તો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અહીંયા શ્રદ્ધાળુઓ પણ અનેક અટવાયા છે. ભાઈ, ક્યાં ગામથી, કહાં સે આપ આ રહે?
मैं अहमदाबाद से आ रहा हूँ। कल मॉर्निंग में पहुंचा था, द्वारकाधीश के दर्शन करने गए। उस टाइम से बारिश चालू हो गया था और उस टाइम दर्शन भी हो गए थे। दर्शन करके जैसे होटल पहुंचे तो ऐसे लगे थोड़ा रेस्ट करके फिर बेट द्वारका जाए, तो उसमें इतना पानी बारिश चालू हो गया था 2 बजे से कंटिन्यू नॉन स्टॉप अभी बारिश चल रहा है। उधर हम फंस गए हैं, लाइट भी नहीं है और खाने का भी प्रॉब्लम है और फैमिली साथ में है तो सब जगह से प्रॉब्लम ही आ रहा है।
कहाँ से, अहमदाबाद से आ रहे हैं कि राजस्थान?
ऐसे राजस्थान जैसलमेर से आ रहे हैं, रहते अहमदाबाद भी है फैमिली और राजस्थान भी रहती है।
अच्छा, दर्शन भगवान के हुए
भगवान के हुए, पर बारिश उस टाइम था, गीले हो गए थे पर दर्शन हो गए थे।
तो धन्य हो गए, दर्शन तो हो गए।
दर्शन हो गए तभी तो इतना अच्छा है कि चलो एक अच्छा है। फिर इधर से निकल नहीं पा रहे, गाड़ी भी फंस गई हमारी। गाड़ी निकालने के लिए 2-3 जनों से बात किया, उन्होंने मना किया गाड़ी नहीं निकलेगी।
अच्छा, गाड़ी फंस गई है क्या?
हाँ, गाड़ी अंदर हमारी फंसी है, पानी इतने पानी में गाड़ी निकलेगी नहीं। कल से ऐसे ही है, देखो फोन में चार्जिंग नहीं है, खाना नहीं है, कुछ है नहीं, फंसे तो है। ये पानी कब कम होगा जब हम निकल पाएंगे, बाकी हम निकल नहीं पाएंगे।
ચોક્કસ આ દ્રશ્યો છે. હા ભાઈ, બોલો બોલો, તમે અહીંના છો, બોલો.
દ્વારકામાં ભદ્રકાલી ચોક ફૂલ વરસાદ ને બધા માણસો અત્યારે લાઈવ દરિયાની જેમ બધા કેમ તરવા જતા હોય એવી રીતના દ્રશ્ય લાઈવ જોઈ રહ્યા છો.
આ બાજુ જો. ચોક્કસ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. લોકો પાણીની અંદરથી પોતાના ઘરે જઈ રહ્યા છે. આ દ્વારકા રબારી ગેટ જે વિસ્તાર છે ત્યાંથી રબારી ગેટથી લઈ અને મંદિર સુધીની જેટલી પણ સોસાયટી, ભાઈ કઈ કઈ સોસાયટીના નામ બોલો?
આપણે અત્યારે ભદ્રકાલી ચોક, ત્રણબત્તી ચોક, પછી આપણે Rabari gate, ISKCON gate, Birla plot,
સોસાયટીઓમાં ક્યાં પાણી ભર્યા છે?
Birla plot society, પછી તોતાદ્રી મઠ, પછી બધી જગ્યાએ અત્યારે આ લાઈવ જોઈ રહ્યા છો ભદ્રકાલી ચોક.
હા ભાઈ બોલો બોલો.
ના, વાહનો હાલે એમ નથી અહીંયા.
વાહનો નથી હાલે એમ? બરોબર.
રાજકોટથી આવ્યા, વાહન હાલે એમ નથી, ગાડી અહીંયા ફસાઈ જાય એવું છે.
એટલે રાજકોટથી આવ્યા છો?
ગાડી ક્યાંયથી નીકળે એમ છે. હા, ગાડી ક્યાંય નીકળે એવી આમાં ક્યાંય વ્યવસ્થા નથી.
બરોબર.
આમાં ઇસ્કોન ગેટ પાસે પાણી ભરાઈ ગયા કમર કમર લગીને, એટલે અહીંયા પાણી નિકાલની કોઈ ઓલી વ્યવસ્થા લાગતી નથી મને. એટલે આમ મંદિરે દર્શન કરવા આવ્યા હતા, દર્શન તો થઈ શકે એમ છે નહીં,
અચ્છા, તો રાહ જોવી પડશે ભગવાનના દર્શન.
રાહ જોવી પડે, રાહ જોવી પડે.
ચોક્કસ અહીંયા મંદિર જે બતાવવાનો પ્રયાસ કરીશું, ભગવાન દ્વારકાધીશનું જે મંદિર. હા બોલીએ, આપ બોલીએ.
खाने की भी प्रॉब्लम है, लाइट की भी प्रॉब्लम है, कुछ भी नहीं मिल रहा है उधर खाने को। तो उसके हिसाब से अभी समझ से बाहर है कि इधर से कहाँ से कैसे निकलना है हमको, वही है।
હાજી.
और बाकी मुश्किल वाला काम है, छोटी गुड़िया भी है तो उसके लिए भी कुछ भी नहीं मिल रहा है, प्रॉब्लम बहुत ज़्यादा हो रही है।
અચ્છા,
मेन होटल
होटल में भी कोई
કલ સે?
में कल से 2 बजे से ये प्रॉब्लम है, लाइट भी नहीं है कल 2 बजे से।
होटल में भी लाइट वाइट कुछ नहीं।
हाँ, होटल में लाइट नहीं है।
ઓકે. अच्छा, तो वहाँ पे पानी होटल में भी?
होटल में अंदर आ गया है, आ गया है, होटल के अंदर एंटर भी हो गया है, पानी
होटल में भी आ गया है ग्राउंड फ्लोर में।
अच्छा, अंदर अंदर आ गया है।
अंदर आ गया है, अभी भी अंदर ही है।
અચ્છા, તમારી ગાડી ફસાઈ ગઈ છે?
हाँ।
હા, મારી ગાડી પોતાની ફસાયેલી છે અર્ટિગા, ત્યાં પાણીમાં નીકળે એમ જ નથી.
બરોબર.
એટલે હું
તમારી એ ગાડી ફસાઈ ગઈ છે ભાઈ?
હા, મારી એ ગાડી ફસાઈ ગઈ. હા, એ ઇસ્કોન ગેટ પાસેથી નીકળે એમ જ નથી, રાહ જોવી પડે, પાણી ઉતરવા ગયા, ઉતરવાની રાહ જોવી પડે અહીંયા સુધી.
ચોક્કસ દ્વારકા જે અત્યારે દ્વારકા નગરી બેટમાં ફેરવાય છે, દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. બેટ દ્વારકા નહીં પરંતુ આ દ્વારકા છે અને ભગવાનના દર્શન કરવા માટે દૂર દૂરથી લોકો આવતા હોય છે. ખાસ કરીને રાજસ્થાન, મધ્યપ્રદેશ આમ સહિત તમામ જે રાજ્યોમાંથી અને ગુજરાતભરમાંથી ભગવાનના દર્શન કરવા માટે, કેમ કે પૂનમ નજીક આવી રહી છે, 2 દિવસ બાદ પૂનમ છે, ત્યારે અત્યારે દ્રશ્યો આપણે બતાવશું. ભારે વરસાદને લઈને દ્વારકા બેટમાં ફેરવાયું હોય તે પ્રમાણેનો માહોલ છે. અત્યારે છાતી સમાણા પાણીમાં લોકો પસાર થઈ રહ્યા છે. આ દ્રશ્યો બતાવશું. આજે આસપાસની દુકાનોમાંથી ટીવી પણ તરે છે, સાથે સાથે વાહનો જે છે તેમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. સતત વરસાદના પગલે જે દ્વારકાની અંદર ધોધમાર વરસાદ પડ્યો છે. જે તમારી હોટલ પાસે શું સ્થિતિ છે?
बहुत उधर भी पूरा फुल पानी भरा हुआ है, होटल के आजू बाजू भी पानी पानी है, तो कुछ भी नहीं है खाने पीने का।
आजू बाजू में पानी है, अच्छा, तो खाने पीने का क्या है?
उधर से कुछ खाने के लिए कुछ लाए थे साथ में, वही कल रात को खा के पेट भरा और अभी ये लेके आए हैं इधर से।
अच्छा, होटल में लाइट भी नहीं है?
लाइट भी नहीं है, तो ये सब समस्या ही है।
अच्छा
तो ये सब साथ में है, फैमिली पूरा।
अच्छा, बच्चे और सब साथ में।
तो
લોકો જે યાત્રાળુઓ અત્યારે અહીંયા પહોંચ્યા છે, દ્રશ્યો બતાવશું. જે અલગ અલગ હોટેલો છે એ પણ જોઈ શકાય છે કે હોટલોની અંદર જે નીચે સુધી પાણી ભરેલા છે, જે બેઝમેન્ટ છે તેમાં પણ પાણી ભરાયેલા છે, જે પાર્કિંગમાં પાણી છે.
પાર્કિંગમાં છે, ગ્રાઉન્ડ ફ્લોર બી એમનો હોટલનો નીચેનો આખો પાણીમાં જ છે. કોઈ સગવડ નથી, લાઇટ નહીં, જમવાનું નહીં, કંઈ નહીં. આ તો જે કાલ સૂકો નાસ્તો જે અમદાવાદથી લાવ્યા હતા એ કરીને અમે દાડો કાઢ્યો છે અને હજુ અહીંયા કોઈ સગવડ થાય એવું લાગતું નથી.
સારું થયું નાસ્તો લઈને આવ્યા, નકર આમાં.
હા, તો નકર તો ભૂખે જ મરત. હવે અહીંયા કોઈ લાઇટ બી નથી ને કશું છે બી નહીં.
બરોબર, લાઈટ કાલની નથી.
કાલની નથી, કાલ બપોરે 3 વાગ્યાની લાઇટ નથી, હજુ આવી જ નથી. અને હજુ લાગતું જ નથી કે આ પાણી ઓછું થાય તો અમે અહીંથી નીકળી શકીએ કે અમને કોઈ સગવડ મળે.
બરોબર
ગાડી બી અમારી સેફ છે પાણીમાં, પણ ગાડી નીકળે એવી જ નથી.
બરોબર.
એટલે અહીંયા અમે ગ્રાઉન્ડ ફ્લોર હોટલનો આખો પાણીમાં જ છે. અમે ત્રીજા માળે રૂમ છે અમારી, એટલે અહીંયા અમે સેફ છીએ, બાકી કંઈ સગવડ નથી. પાણી ઓછું થાય, અહીંથી પાણી નીકળે તો અમે અમદાવાદ જઈ શકીએ, નકર અહીંયા પાણી નીકળે નહીં ત્યાં સુધી ભૂખ્યા.
અત્યારે વરસાદ તો ધીમે ધીમે ચાલુ જ છે.
ધીમો વરસાદ ચાલુ છે પણ પાણીનો કોઈ નિકાલ નથી.
બરોબર.
યાત્રાધામ દ્વારકાનો આ એ વિસ્તાર છે જે પોશ વિસ્તાર માનવામાં આવી રહ્યો છે. દ્વારકાનો મુખ્ય વિસ્તાર ત્રણબત્તી ચોકથી ભદ્રકાલી ચોક સુધી જતો જે આ માર્ગ છે તે ગઈકાલે સાંજથી છે તે વરસાદને લીધે લથપથ થયો છે. ગઈકાલે સાંજે માત્ર 2 કલાકની અંદર 9.25 ઇંચ વરસાદ છે તે પડી ચૂક્યો હતો. ત્યારે વાત કરીએ તો આ વિસ્તારમાં જે 100 જેટલી દુકાનો છે જેમાં પાણી છે તે ઘૂસી ગયા છે. ત્યારે વાત કરીએ તો આજે વહેલી સવારથી અત્યાર સુધી પણ જે સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે છે તે લોકો છે તે હેરાન થઈ ગયા છે. ત્યારે વાત કરીએ તો અહીંના લોકલ સ્થાનિકો છે, આ દુકાનદારો છે, તેમની પાસે આપણે જાણીએ કે ભાઈ મનીષભાઈ આવો બાજુમાં, આ વિસ્તારમાં કેટલા વર્ષથી પાણી ભરાય છે અને પેલા નહોતું ભરાતું, શું કારણ છે એનું?
આ વિસ્તારમાં પાણી નીચાણવાળો વિસ્તાર અને પાણીનો દ્વારકાનો તમામ નિકાસ અહીંથી હોવાના કારણે વર્ષોથી આ પાણી તો ભરાય છે, પણ આટલા થોડા ઘણા વરસાદમાં પણ હવે પાણી ભરાવાની સમસ્યા થઈ. તેનું સૌથી મોટામાં મોટું કારણ છે કે અહીં બાજુમાં જ રાવડું તળાવ હતું, જે મોટા ભાગનું પાણી થોડો ઘણો વરસાદ થાય તો ત્યાં નિકાસ થઈ જતો, પણ બ્યુટિફિકેશનના નામે આજે ગવર્મેન્ટ દ્વારા જે કામ કરવામાં આવેલ છે એ આજે વર્ષો ત્યાં એ જગ્યા પણ યુઝલેસ પડી છે. જગ્યાનો કોઈ પણ જાતનો બિન ઉપયોગ છે. એ જગ્યામાં આજે પાણીના નિકાસની વ્યવસ્થા ઘટવાના કારણે દર વર્ષે આ સમસ્યા ઊભી થાય છે, જેના કારણે અહીં આજુબાજુના તમામ ધંધાર્થીઓને કરોડો રૂપિયાની નુકસાની દર વર્ષે ભોગવવી પડે છે.
મનીષભાઈ, આ વિસ્તારમાં આ રાવળા તળાવનું બ્યુટિફિકેશન કેટલા વર્ષથી આપણને નડે છે, ત્યાં શું કામ થયું છે અને આ વિસ્તારની કેટલી દુકાનોમાં હાલ પાણી ઘૂસ્યા છે?
હાલ આ દુકાનોમાં લગભગ 30 થી ઉપર હોટલ અને 100 ઉપર દુકાનો જેટલા અંદર પાણી ઘૂસેલા છે અને જેનો તમે કદાચ કેલ્ક્યુલેશન અને જો ગવર્મેન્ટ તારણ કાઢે તો કરોડો રૂપિયા ઉપરની નુકસાની છે. અને આ નુકસાની એવું નથી આ વર્ષે, દર 2-3 વર્ષે જ્યારે 5-10 ઇંચ જેટલો વરસાદ એક સાથે પડે ત્યારે તમામ પબ્લિક આજે કેટલા માણસો અંદર રહે છે કે આજુબાજુ આવનાર યાત્રિકોથી કરીને તમામ દુકાનદારોને એટલી મોટી નુકસાની અને હાલાકી ભોગવવી પડે છે, જેની પ્રત્યે ગવર્મેન્ટ ક્યારે પણ અહીં સ્થાનિક તંત્રએ પૂરતું ધ્યાન આપેલું નથી.
ખરી વાત છે. ભાઈ રવિભાઈ, તમે કેટલા વર્ષથી અહીં રહ્યો છો, શું કહો છો આના વિશે?
હા, હું અહીંયા રહું છું 30 વર્ષ થયા. અહીંયા એટલું પાણી ભરાઈ જાય છે, ગમે ત્યારે 10-15 ઇંચ વરસાદ પડે છે ત્યારે અહીંથી નીકળવાનું બંધ થઈ જાય છે અને અહીંયા એટલું નુકસાન જાય છે, એટલી ગાડીમાં બધેમાં નુકસાન જાય છે. એટલે બધા હોટલ વાળાને બધેને દુકાનો વાળાને બધેના માલ બાલ બગડી જાય છે અને અહીંથી નીકળવામાં મુશ્કેલ પડે છે.